Ahmedabad ખાતે plane crash દુર્ઘટનામાં બસો બેતાલીસથી વધુના મોત થવાની ઘટનાને લઈ આણંદ શહેરમાં સલાટીયા રોડ પર આવેલી પર્સનલ કેર સ્કૂલમાં આજે સવારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા બે મિનિટનું મૌન પાળી મૃતકોના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ આપી અર્પી હતી. Ahmedabad ખાતે plane crash દુર્ઘટનામાં બસો બેતાલીસથી વધુના મોત થવાની ઘટનાને લઈને આણંદ શહેરમાં સલાટીયા રોડ પર આવેલી પર્સનલ કેર સ્કૂલમાં આજે સવારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા બે મિનિટનું મૌન પાળી મૃતકોના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ અર્પી હતી.
વિદ્યાલય આણંદ, પ્રિન્સિપાલ ઇકબાલભાઈ ભુલેવાળા.
જે આજે જે મૌન પાળવામાં આવ્યું.
જે આજે અમારી શાળામાં મૌન પાળવામાં આવ્યું છે, જે ગઈકાલે જે દુઃખદ ઘટના બની, જે પ્લેન એરક્રેશની અંદર ઘણા બધા લોકોએ પોતાના જાન ગુમાવ્યા, તો એમના માટે અમે દિલથી દુઆ કરીએ છીએ કે એમને જન્નતમાં ખુદા તાલા એમને અલ્લાહ ભગવાન જે કે એમને સારો બધા એમના કુટુંબીજનોને એ સહન કરવાની તાકાત આપે. એ સારે અમારી શાળામાં આજે બે મિનિટનું બધા વિદ્યાર્થી મિત્રો દ્વારા મૌન પાળવામાં આવ્યું. Thank you.
जैसे थे।